નમસ્કાર, હું હરેશ પ્રજાપતિ વિસનગરથી. આપ જે આજે વિડીયો જોઈ રહ્યા છો એ વિડીયો વિસનગરથી ખેરાલુ અને ખેરાલુથી પાંચ કિલોમીટર રોડ ટચ એક એવી જગ્યા છે જ્યાં માનસિક વિકલાંગ બાળકોને માતા પિતાનો પ્રેમ આપીને સાચવવામાં આવે છે. એ જગ્યાનું નામ નાનીવાડા છે, પણ એનું નામ આપેલું છે વિકલાંગ વિકાસ યજ્ઞ ટ્રસ્ટ. આ ટ્રસ્ટની જગ્યાનો હું વિડીયો બનાવી રહ્યો છું. આપ સૌ જોઈ રહ્યા છો કે વિકલાંગ વિકાસ યજ્ઞ ટ્રસ્ટની જે જગ્યા છે એ હાલ ભાડેથી ચાલે છે. લગભગ ઘણા વર્ષોથી આ જગ્યા ઉપર ભાડેથી જ એ જગ્યા ચાલે છે, પણ આ ભાઈનું કામ જોઈને જેમની પણ જગ્યા છે એ ભાડું લેતા નથી અને ખૂબ સારો એમનો ફાળો છે, કારણ કે રોડ ટચ હાઈવે ટચ જગ્યા છે. ખેરાલુથી અંબાજી જવાના રસ્તા ઉપર ડાબી સાઈડ હાઈવે ઉપર જ આ રોડ ટચ જગ્યા છે. કરોડોની જમીન છે, પણ એ ભાઈ જે માલિક છે જગ્યાના એ એક પણ રૂપિયો ભાડું લેતા નથી, એટલે એમનો ખૂબ ફાળો છે આ માનસિક વિકલાંગ બાળકો માટેનો. આ જે રૂમ તમે જોઈ રહ્યા છો, બાજુ બાજુમાં બે રૂમ છે. એમાં પહેલી રૂમનો અંદરની જે જગ્યા હું તમને બતાવવા જઈ રહ્યો છું, આ જગ્યા ઉપર બાળકો સૂઈ જાય છે પથારી પાથરીને, અને લગભગ વીસથી બાવીસ બાળકો છે. આ પહેલો રૂમ છે અને એની બાજુમાં જ અડીને બીજો રૂમ આવેલો છે. એ બીજો રૂમ પણ એ જ કન્ડિશનમાં છે જે કન્ડિશનમાં તમે જોઈ રહ્યા છો. એમનું એવું કહેવું છે, જે ભાઈ ટ્રસ્ટ ચલાવી રહ્યા છે અત્યારે, ઈશ્વરભાઈ હરગોવનભાઈ મેવાડા જે ટ્રસ્ટ ચલાવી રહ્યા છે એ મેઇન સભ્ય છે, પણ એમના ભાઈ અત્યારે નાના ભાઈ દિનેશભાઈ મેવાડા અત્યારે એ સંસ્થા ચલાવી રહ્યા છે. એમનું એવું કહેવું છે કે ઘણા સદસ્યો અમને સેવામાં સહયોગ આપવા માટે તૈયાર છે, પણ અમે જો અહીંયા વિકાસ કરીએ અને કાલે જગ્યા ખાલી કરવી પડે તો બધું અહીંયા મૂકીને જવું પડે. આ જે ભાઈ છે એ એમનું નામ દિનેશભાઈ મેવાડા, આ સંસ્થાપક છે બંને હસબન્ડ વાઈફ. જે સાહેબ છે ઈશ્વરભાઈ હરગોવનભાઈ મેવાડા અને એમના ધર્મપત્ની, કે જેઓ માનસિક વિકલાંગ બાળકોની શાળામાં એ આચાર્ય પદે હતા અને રિટાયર્ડ થયા પછી એમને થયું કે મારે આ બાળકો માટે કંઈક કરવું છે, કંઈક એવી જગ્યા બનાવવી છે જ્યાં બાળકો શાંતિથી રહી શકે, સમાજમાં એ લોકો સેટ ના થઈ શકે, પરિવારમાં એ બાળકો સેટ ના થઈ શકે, તો એમના માટે એક એવી જગ્યા હું બનાવું કે ત્યાં એ એક પ્રભુની જગ્યામાં એ લોકો શાંતિનો શ્વાસ લઈ શકે, એમની અમે સેવા કરી શકીએ. એટલે લગભગ પંદર સત્તર વર્ષ પહેલાં એમણે આ જગ્યા ઉપર આ માનસિક વિકલાંગ વિકાસ યજ્ઞ ટ્રસ્ટ શરૂ કરી અને લોકોના સહયોગથી એ અત્યાર સુધી એ જગ્યા ઉપર ચલાવી રહ્યા છે. આ દિનેશભાઈ મેવાડા એમના ભાઈ છે. એમના નંબર આપેલા છે. કોઈને જો એમાં ફાળો આપવાની ઈચ્છા હોય, એમને જરૂરિયાતની વસ્તુની દાન કરવાની ઈચ્છા હોય તો પહેલો નંબર લખી લો, nine five one double two double zero eight three five. એ ધર્મેશભાઈ મેવાડા એ એમના સન છે. બીજો નંબર સંસ્થાનો પ્રોપર નંબર છે nine eight nine eight eight five double one six eight, આ સંસ્થાનો નંબર છે. અને હાલ આપણે સ્ક્રીનમાં જે દિનેશભાઈ મેવાડા દેખાઈ રહ્યા છે એમનો નંબર છે eight one four zero nine six double five zero six, આ દિનેશભાઈ મેવાડાનો નંબર છે. એમનું એવું કહેવું છે કે આપણને એક જગ્યા મળી છે સુંઢિયા અને વડનગરની વચ્ચે જગાપુરા કરીને ગામ છે, ત્યાં એમણે જગ્યા લીધી છે. એટલે થોડોક સમય પછી ત્યાં આગળ બધી જે કલેક્ટરની ને બધી પરવાનગીઓ, કાગળિયા કામ બધું બાકી છે એ થઈ જશે, પછી એ જગ્યા ઉપર જગાપુરામાં સુંઢિયા અને વડનગરની વચ્ચે જગાપુરા ગામ છે ત્યાં આગળ આ જગ્યા એમણે લીધી છે, એટલે ત્યાં અહીંથી એ શિફ્ટ થવાના છે. પણ કેટલો સમય લાગશે એ હજુ કાંઈ નક્કી નથી. ફરી એકવાર આપ સૌને જાણ કરી દઉં, આ માનસિક વિકલાંગ બાળકો એવા છે જે રાત્રે સૂતી વખતે એમને ખ્યાલ નથી હોતો પેશાબ પાણીનો, ખોરાક તમે જેટલો આપો એટલો ખાઈ જાય, એમને કોઈ બાબતનું યોગ્ય ભાન ન હોય કે મારે શું કરવાનું છે શું નથી કરવાનું. ઘણા એવા બાળકો છે, આ સંસ્થામાં વીસથી બાવીસ બાળકો છે જે પોતાના પરિવાર છોડીને અહીંયા શિફ્ટ થયા છે અથવા તો એમના માતા પિતા અહીંયા મૂકી ગયા છે અને અહીંયા એમને જે પ્રેમ અને હૂંફ મળે છે, એમની દવા થાય છે પ્રોપર. વડનગરમાં સિવિલ હોસ્પિટલમાં એ લોકોને ફ્રી ઓફ ચાર્જ દવા પણ થાય છે. આપણી એસકે હોસ્પિટલ વિસનગરમાં પ્રકાશભાઈ ચેરમેન તરફથી પણ માનસિક વિકલાંગ બાળકોને ઓપરેશન સુધીની સુવિધાઓ પણ ફ્રી આપવામાં આવી છે. આજે બાળકો તમે જોઈ રહ્યા છો બધા બેઠા છે, એ લગભગ આપણા બોલાવ્યા છતાં પણ બોલતા નથી. એક બે બાળકો એવા છે જે હા સામેથી જવાબ આપે છે. એ બધા જ આ કુદરતી સાનિધ્યમાં ઝાડના નીચે કેવા શાંતિથી બેઠા છે અને કુદરતના ખોળે આનંદ લઈ રહ્યા છે. પણ હવે જે હું દ્રશ્ય આપ સૌને બતાવવા જઈ રહ્યો છું એ દ્રશ્ય ખૂબ મને વિચલિત કરી મૂક્યું હતું કે અહીંથી આ જે જગ્યા બધા જોઈ રહ્યા છો વૃક્ષોની વચ્ચે, ત્યાં આગળ આટલી જ જગ્યા છે અને બે રૂમ છે ફક્ત. એ બે રૂમમાં બધા બાળકો સૂવે છે. થોડાક તોફાની બાળકો હોય તો દિનેશભાઈ પોતાની સાથે એમને સુવાડે છે. અને હવે જુઓ, હા, આ બધા જે ગાદલા એ પાળી ઉપર સૂકવેલા છે, કારણ કે બાળકો રાત્રે પેશાબ કરી જતા હોય છે ફરજિયાત, એટલે બધાને એ તડકામાં સૂકવવા જરૂરી હોય છે. અને બાળકો માટે હું અપીલ એ કરીશ કે તમે એમની જરૂરિયાતની વસ્તુ તમે એમને પહોંચાડો. ખેરાલુથી, વિસનગરથી ખેરાલુ પચીસ કિલોમીટર અને ખેરાલુથી ફક્ત પાંચ કિલોમીટરના અંતરે આ જગ્યા આવેલી છે. આ રોડ ટચ છે, આ અંબાજી ખેરાલુ હાઈવે છે, વિસનગરથી ખેરાલુ. હા, જુઓ, આ બોર્ડ પણ છે, વિકલાંગ વિકાસ યજ્ઞ ટ્રસ્ટ, અને બધા જ ત્રણે ત્રણ ફોન નંબર અહીંયા તમને ડિસ્ક્રિપ્શન બોક્સમાં પણ મળી જશે. તો આપ સૌનો સહયોગ આપવા આપ સૌને વિનંતી છે. આપ સૌને મારી પ્રાર્થના છે કે શક્ય હોય તો અહીંયા આપ સૌ આપની સેવાનો અમૂલ્ય ફાળો જે થાય આપના ઈશ્વરે આપને.